સંજય મનસુખભાઈ ચાવડા સંજયભાઈ શું સમગ્ર ઘટના બની અહીંયા મારો ભાઈ બે દિવસથી દાખલ હતો એડમિટ હતા આજે ત્રીજો દિવસ છે આજે એને રજા દેવાના હતા એને સારું થઈ ગયું હતું પેટમાં ઓછા ચડી ગયા હતા ને એના માટે ડૉક્ટર એમને હાલવાનું કીધું હતું ને અહીંયા હાલચાલ કરતો હતો સવારમાં છ વાગે એની એના ઘરના કીધું કે અમે નીચે હું આટો મારી આવું હાલવા માટે એ નીચે હાલવા માટે નીકળો તો અહીંયા હોસ્પિટલના મેઇન ગેટ પાસે ખાડા છે ખાડામાં કોઈ કારણોસર પગ લગતો હોય કે શું હોય ત્યાં ખાડામાં પડી જવાથી એને માથાના ભાગમાં લાગી ગયું એ કોઈ સિક્યોરિટી વાળા એને ઇમરજન્સી વોર્ડમાં દા લઈ આવ્યા ભાઈ ગયા અને પછી એની સારવાર અહીંયા ગઈ તો મને ફોન આવ્યો હું અહીંયા આવ્યો તો મેં ડોક્ટર પૂછ્યું કે શું થયું ભાઈ તે કી તો ફેલ થઈ ગયા ભાઈ એને માથાના ભાગમાં લાગી ગયું ને એના માટે

પણ હજી વધારે ઊંચા અને સ્ટ્રોંગ બેરિકેડ્સ બનાવવાનું અમે હવે કરી દઈશું જે અકસ્માત થયા એના માટે આખા હોસ્પિટલને ખૂબ દુઃખ છે પરિવાર દ્વારા એવું કહેવા ભાવી રહ્યું છે તો ત્યાં બેરીકેટ હતા નહીં અને સવારે એટલે દવા ભાવે બેરીકેડ્સ તો ત્યાં મૂકવામાં આવે જ છે કદાચ કોઈ સામાન અવરજવર થતો હોય ત્યારે ટેમ્પરરી ખોલ્યા એવું બની શકે બાકી બેરિકેડ્સ તો હોય જ છે અને છતાંય વધારે સ્ટ્રોંગ અને ઊંચા બેરિકેટ્સ બનાવવાનું આપણે પીઆઈયુ ને જાણ કરી દઈએ આ બાબતે તપાસ કરવા આ તપાસ હા આ બાબતે તપાસ અને રિપોર્ટ પણ કરીશું એ તપાસ કમિટી જે નિર્ણય લેશે તપાસ કમિટી હવે બનાવશું અમે અત્યારે એની પ્રોસેસમાં છીએ કારણ કે સ્થાનિકો નું પણ કેવું છે barricade નથી લોકો છે ચા પીવા અહીંયા માં ત્યાં જઈ રહ્યા છે એટલે barricade ન હોય અને જો મોત થાય અને તો security ની ત્યાં વ્યવસ્થા નથી અને રાત્રે અથવા તો દિવસ ના દિવસે દરમિયાન જ્યારે લોકો ત્યાં અવર કરી દેવા તપાસ હવે તો વધારે સ્ટ્રોંગ barricades બનાવવાના છે ટોટલી ત્યાં કોઈની ની ભી બંધ કરી દેવામાં આવશે અને જે તપાસ કમિટી નો નિર્ણય હશે એ અમે ફાઈનલ કરીશું આયોજન હોય જ કદાચ બેરિકેડ કોઈ વાહન કે કોઈ સામાન જે વર્કનો આવતો હોય સામાન એના અવર માટે બેરિકેડ ખોલ્યો અને એ દરમિયાન પેશન્ટ નીકળી ગયો એવું બને ત્યાંથી બાકી બેરિકેડ તો છે જ ત્યાં આગળ હા અમે જોઈને તપાસ કરશું